હેલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે તમારું એક મારા નવા બ્લોગમાં. તો આજે આપણે બનાવવાની છે આંબળા કેન્ડી. આંબળા કેન્ડી કેવી રીતે બનાવી એ હું તમને બતાવતી જઈશ. અત્યારે મેં આવી રીતના મોટા મોટા આંબળા અઢીસો ગ્રામ લીધા છે. તો કેવી રીતે બનાવી તો ચાલો શરૂ કરીએ. તો જો અઢીસો ગ્રામ આંબળા લઈ લીધા છે, આંબળાને આપણે વરાળે બાફવાના છે. તો આવી રીતની એક ચારણી લઈ તપેલામાં મેં પાણી લઈ લીધું છે, તે રાખી અને ઉપર આપણે આંબળાને એ રીતે રાખી દેવાના છે. ગેસ ચાલુ કરી દે અને કોઈ પણ એક વાસણ લઈને આવી રીતે આમ ઢાંકી દેવાનું, એટલે વરાળ ન નીકળે. વરાળે ને વરાળે એકદમ સરસ બફાઈ જાય. એની ઉપર આપણે થોડોક એવો વજન મૂકી દઈએ. ચાલો, બફાઈ ત્યાં સુધીમાં આપણે જે એની અંદર મસાલા યુઝ કરવાના છે એ મસાલા બનાવી લઈએ. ચાલો, આપણે આમળા બફાઈ ગયા છે કે નહીં ચેક કરી જોઈએ. પંદર મિનિટ જેવું થઈ ગયું છે. વરાળે બાફવા એટલે પંદર મિનિટ તો આપણે રહેવા દેવાનું જ હોય. જો આપણે આમળા એકદમ સરસ બફાઈ ગયા છે. ગેસ બંધ કરી દઈ અને એના અંદરથી આપણે ઠળિયા જુદા પાડી લઈએ. આપણે આમળાને એકદમ સરસ મજાના ઠંડા થવા દઈ, એટલે એકદમ જ આવી રીતે ફાટી ગયા છે બધા, એકદમ સરસ નોખા પડી જાય. અને દસ મિનિટ જેવું ઠરવા દઈ. જો આપણે આની અંદરથી એકદમ સરસ ઠરી ગયા છે, તો ઠરિયા કાઢી નાખી. જો બફાઈ ગયા હોય ને એટલે આસાનીથી આ ઠરિયા અને આની જે નસ હોય ને એ બધું એકદમ જો જુદું પડી જાય. અને આપણે મિક્સરમાં પીસવાનું છે, પલ્પ બનાવવાનો છે. આપણે આની અંદર આટલું એક ઇંચ જેટલો મેં આદુનો ટુકડો લઈ ખમણી અને આની અંદર નાખી દીધું હતું. આનાથી ફ્લેવર સરસ આવશે. હવે આને આપણે પાણી નથી નાખવાનું અને આમનામ જ થોડું એવું પીસી લઈ. આપણે એકદમ સરસ મજાની સ્મૂથ પેસ્ટ બનાવી લીધી છે. હવે આને આપણે ગેસ ઉપર મૂકવાનું છે. તો ચાલો કઢાઈમાં ગરમ કરવા મૂકી દઈ. ખાંડની ચાસણી, ખાંડ ઉમેરીને ચાસણી જેવું બનાવવાનું છે. જો આપણે આ પીસેલો આમળા બધાય આમાં એક બાઉલમાં લઈ લઈ. હવે જઈએ આપણે ગેસ તરફ. એકદમ સ્લો ગેસ રાખવાનો અને આપણે આને સ્લો ગેસ પર જ બનાવવાનું છે. આમાં જે આપણે થોડું ઘણું પાણી ઉમેર્યું હોય એ પાણીનો ભાવ એ ભાગ એકદમ આપણે બળી જવા દેવાનો છે.
આપણે પચાસ ટકા જેટલો પાણીનો ભાગ બળી ગયો છે, હજી આપણે દસ ટકા જેટલો બાળવાનો છે. સ્ટેજ ઉપર ખાંડ ઉમેરી દઈ એક વાટકો. હજી આમાંથી આપણે પાણીનો ભાગ છૂટશે. ચાલો હવે આપણે છે ને કલર માટે એક ચપટી હળદર નાખી દઈએ. આમાં હળદર ઉમેરવાથી શું થાય, હળદરનો ટેસ્ટ સરસ આવે એકદમ અને કલર પણ બહુ જ સરસ આવે. ગેસ એકદમ સ્લો કરી દીધો છે અને આ ટાઈપનું થઈ જવું જોઈએ. આવું થઈ જાય એટલે આ સ્ટેપ ઉપર આપણે એક ચમચી કોર્નફ્લોર એક ચમચી કોર્નફ્લોર આપણે એડ કરી દઈશું, એટલે એની થિકનેસ જળવાઈ રહે. આપણે ગેસ બંધ કરી દીધો. હવે આની અંદર આપણે થોડાક એવા મેજિક મસાલા ઉમેરી. એના માટે મેં જો એક ચમચી ચાટ મસાલો, પાંચ ચમચી કાળા મરી પાવડર, એટલે થોડીક તીખાસ પણ આવે અને ચટપટો ટેંગી ટેસ્ટ આવે. અડધો લીંબુનો રસ. હવે આને આપણે મિક્સ કરી દઈએ. ચાટ મસાલો ઉમેરવાથી એકદમ સરસની ફ્લેવર આવે. બે મિનિટ જેવું, બે મિનિટ નહીં પણ એક જ મિનિટ જેવું છે લીંબુનો રસ ઉમેર્યો છે ને એના પૂરતું આપણે ચલાવશું. આપણે ગેસ બંધ કરી દઈ. આપણું એકદમ સેટ થઈ ગયું છે. હવે આની એકદમ સરસ મજાની આપણે આના તમે ચોરસ પીસ કરવા હોય ને તો પીસે કરી શકો ને આની નાની નાની ગોળી વારવી હોય ને તો ચોકલેટ ટાઈપ ગોળી પણ વારી શકો. તો આપણે એમાં ખાંડ જરીક પાથરી દઈએ. આ દરેલી ખાંડ છે, એકદમ સરસ ચોકલેટ જેવો જ સ્વાદ આવે. હાથ ઉપર ઘી લઈ જરી ગોળ નાની નાની ગોળી વારી લેવી. ખાવામાં બહુ મજા આવે. ને અત્યારે તો આ કેન્ડી આમળા ખૂબ સરસ તાજા આવતા હોય અને ભાવે બહુ છોકરાઓને છે. ઓલી ચોકલેટ ન દેવાય બહારની, પણ આ સારી ખાવામાં.
આવી રીતે દરેલી ખાંડ નાખી અને તમારે આવી રીતે આમ હલાવી નાખવાનું, એટલે અસલ કોટિંગ થઈ જાય દરેલ ખાંડનું. અને એક મહિના સુધી તમે સ્ટોર કરી અને ખાઈ શકાય. જો એકદમ સરસ મજાની આપણી આમળા કેન્ડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હલો બધા આમળા કેન્ડી ખાવા, અને તમે પણ બનાવો આવી રીતે, બાળકોને ખૂબ મજા આવશે. તો ચાલો વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી, ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.